નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના તમામ વિધાનસભા વિસ્તારોમાં તારીખ સોળ નવેમ્બરથી તારીખ બાવીસ નવેમ્બર સુધી એકતા પદયાત્રા યોજાશે, જેમાં પદયાત્રાની સાથે પર્યાવરણને જોડીને સરદાર સાહેબની સ્મૃતિમાં પ્રત્યેક વિધાનસભા દીઠ એક સરદાર સ્મૃતિ વન બનાવાશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા પ્રત્યે આજની યુવા પેઢી પ્રેરિત કરવા કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આ પદયાત્રા પહેલા રાજ્ય સરકાર દ્વારા પણ રાજ્યની તમામ વિધાનસભા મુજબ એકતા પદયાત્રા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે આણંદ જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારોમાં પણ તારીખ સોળ નવેમ્બરથી તારીખ બાવીસ નવેમ્બર સુધી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લાના સંબંધિત વિધાનસભા વિસ્તારોમાં યોજાનાર પદયાત્રાના આયોજન ઉદ્દેશ્ય સહિતની બાબતોથી પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી જન જન માહિતગાર થાય તે માટે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમના દ્રઢ નેતૃત્વ અને રાષ્ટ્રીય એકતાની તેમની ભાવનાથી આજની યુવા પેઢીને પ્રેરિત કરવા કરમસદથી કેવડિયા સુધીની એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય પદયાત્રા પહેલા એટલે કે તારીખ સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બર સુધી આણંદ જિલ્લાના સાત વિધાનસભા વિસ્તારોમાં વિસ્તારો દીઠ પદયાત્રા યોજાશે, જે પૈકી તારીખ ઓગણીસમીના રોજ આણંદ વિધાનસભામાં જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાશે. આ પદયાત્રા દરમિયાન પ્રત્યેક વિધાનસભામાં આઠથી દસ કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો વધુમાં તેઓએ શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે ભારતના લોહ પુરુષ સરદાર પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે ગુજરાત સરકાર તરફથી ગુજરાતના તમામ વિધાનસભા વિસ્તારોમાંથી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ આવતીકાલથી બાવીસમી તારીખ સુધી, એટલે કે સોળમી તારીખથી બાવીસમી તારીખ સુધી ડેલી એકના એક વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ, યુવાનો, મહિલા જૂથો, એનએસએસના વોલન્ટિયર્સ, કોલેજીસના છાત્રો આ બધા જોડાવાના છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સરદાર સાહેબના એકતાના અને અખંડિતતાના જે સંદેશો છે લોકો સુધી અને સરદાર સાહેબના મૂલ્યો લોકો સુધી પહોંચાડવાનો હેતુ છે આ યાત્રાનો. આવતીકાલથી એટલે કે સોળમીથી સોજિત્રા વિધાનસભાથી યાત્રા શરૂ થશે. સોજિત્રા વિધાનસભા સોળમી તારીખે છે, સત્તરમી તારીખે પેટલાદ વિધાનસભા છે, અઢારમી તારીખે આંકલાવ વિધાનસભા, ઓગણીસમી તારીખે આણંદ વિધાનસભામાં જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની યાત્રા રહેવાની છે. આ ઉપરાંત બોરસદમાં અઢારમી તારીખે, બોરસદમાં વીસ વીસમી તારીખે, ખંભાતમાં એકવીસમી તારીખે અને ઉમરેઠમાં બાવીસમી તારીખે જે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર તરફથી આ જે યુનિટી પદયાત્રાઓ છે, આ સ્વદેશીની થીમ ઉપર યોજવામાં આવી છે અને દરેક પદયાત્રામાં માઈ ભારતના વોલન્ટિયર્સ પણ આમાં જોડવાના છે. આ ઉપરાંત છવ્વીસમી તારીખે એક રાષ્ટ્રીય પદયાત્રાનો શુભારંભ આણંદ ખાતેથી થશે, જેના માટે પણ જે પદયાત્રા અહીંયાથી આણંદથી લઈને છેક કેવડિયા સુધી દસ દિવસની યાત્રા, એકસો સાઠ કિલોમીટર જેટલી જે યાત્રા છે, આ છવ્વીસમી નવેમ્બરથી આણંદ ખાતેથી શાસ્ત્રી મેદાનથી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.